સુરેન્દ્રનગરના સાયલાના થોરિયાળી ગામે પૂજ્ય જાદરા બાપુની જગ્યા આવેલી છે, જ્યાં દર વર્ષ દરમિયાન મહિનાની સુદ બીજ ઉજવાય છે, જેમાં કાતક સુદ બીજે જાદર બાપુની મહાબીજ તરીકે ઉજવવામાં આવી છે. આ દિવસે હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવ્યા હતા. મહાબીજના દિવસે પ્રસાદમાં ચોખા, ગોળ અને દૂધ આપવામાં આવે છે, જેનું પણ મહત્વ છે. વર્ષો પહેલા જાદરા બાપુ ચાલીને જતા તેવા સમયે થોરિયાળીના સીમડામાં એક વેરાન જગ્યાએ થાકેલો ખાવા રોકાયો હતો, જ્યાં અવાવરું જગ્યા હતી. તેવા સમયે ગામમાં માલધારી ત્યાં તેમના માલઢોર ચલાવતા ચરાવતા ત્યાં જાદરા બાપુ બેઠા, ત્યાં આવી ચડ્યા. ત્યાં બાપુને તેમની ગાયોને દોહીને દૂધ આપ્યું અને જમાડ્યા. જ્યારે બાપુ આશીર્વાદ લેતા કહ્યું કે તમે આખા ગામના લોકોને ભેગા થઈને આ જગ્યાને વર્ષમાં એકવાર દૂધ, ચોખા અને ગોળનો પ્રસાદ લેજો, જેની આપાની સત કહે છે. ત્યારથી દર મહિનાની બીજના કોઈપણ પ્રસાદ હોય, પણ કારતક મહિનાની બીજમાં માત્ર ગોળ, ચોખા અને દૂધનો પ્રસાદ અપાય છે. રંજીત ખાચર, Divyang News, સાયલા, સુરેન્દ્રનગર.